જય માતાજી. સાહિત્યકાર PAVUBHA GADHVIના ભાણા ખડખડ લોહજડ આવતડા પિયા એતાવાના હંઘરે જેના વજરના હોય હૈયા. અમુક કામ કરવા કઠણ છે. એક પ્રસંગ મેં સાંભળ્યો. ભાવનગર રાજકવિ પિંગળસિંહ બાપુ એની જમીન વાવતા હતા ગામડે અને પોતાનું ખળું આવી ગયેલું અને ખળામાં એક માંગણિયાત માંગવા માટે આવે છે. માગવા માટે આવે એટલે છે એટલે પિંગળસિંહ બાપુ કહે છે કે ભાઈ, આ અનાજનો ઢગલો છે, એમાંથી આ માંગણિયાતને આપને. એટલે માંગણિયાત જે હતો, માગવા વાળો હતો, એને આમ પછેડીની ફાટ રાખી અને ખેડૂત હતો એ આમ ધીરે ધીરે થોડું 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 દેતો હતો. એટલે પિંગળસિંહ બાપુએ કીધું કે ભલામણ આવડો મોટો ઢગલો અનાજનો અને શું તું આમ થોડું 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 આપીશ? એટલે ખેડૂએ કીધું કે બાપુ, મારો જીવ નહીં હાલે, તો તમે એની ફાટ ભરી દો. એ કે આ કરે. એમ કરીને પિંગળસિંહ બાપુ આમ કરીને આમ હિલોળો અનાજનો માર્યો, એક વખત, બે વખત, ચાર વખત, તો એ હોનાની વીંટીયું અને વેઢ પહેરતા હતા. એ હોનાની ત્રણ આટાવાળો, આંગળીમાં ત્રણ આટા વળી જાય એવો હોનાનો વેઢ એ નીકળી અને માગવાવાળાની ફાટમાં વયો ગયો, પછેડીમાં વયો ગયો. પિંગળસિંહ બાપુ જોતા હતા, માગવાવાળો જોતો હતો અને ખેડૂતે જોતો હતો કે આંગળીમાંથી વેઢ નીકળી અને જે અનાજ માગવા વાળો છે એની પછેડીની માલપા પોતાનો વેઢ વિયો ગયો. એટલે માગવાએ કીધું, માગવાવાળાએ કીધું બાપુ બાપુ તમારો વેઢ. અને ખેડૂત પણ બોલી ગયો, બાપુ વેઢ એમાં વિયો ગયો. અને ત્યારે પિંગળસિંહ બાપુએ કીધું કે હું દેતો તો અને મારો વેઢ વિયો ગયો, એની ફાટમાં જે ગયું ને એ મેં એને અર્પણ કરી દીધેલું, આપેલું છે. પછી અનાજ હોય તોય ભલે કે હોનાનો વેઢ હોય તોય ભલે, આપેલું જો હું પાછું લઉં ને તો ચારણ ના કહેવાવ, તો હું પિંગળસિંહ નો કહેવાવ. માટે એ એના ભાગનું છે. આટલું જે અર્પણ કરી શકે ને એ આવું લખી હે કે પ્રણા પાવાનું, ગુણ ગાવાનું, ખવરાવીને ખાવાનું, ઘોડે ચડવાનું, મૂછેતાનું, ખવરાવાનું, ખાવાનું, સુરવીરતાનું, પ્રભુ કૃપાનું અને વીર થવાનું, મહારથી વિતવા વરવાનું, રણ ચડવાનું, કોઈ ના મરદાનું કામ નથી ભાઈ, ના મરદાનું કામ નથી. દુષ્કાળ ડરાવે, ફાળ પડાવે, મેઘ ન આવે, મુરઝાવે, એ વખતે આવે, કવિ ગુણ ગાવે અને બહુ રીઝાવે, બિરદાવે, દાતાર નિભાવે, ભલે પંડ દુઃખ પાવે પણ ના મુખ ગાવે દામ નથી. વિતવા વરવાનું, રણ ચડવાનું, કોઈ ના મરદાનું કામ નથી ભાઈ, ના મરદાનું કામ નથી ભાઈ, ના મરદાનું કામ નથી. આ મરદ જ કરી શકે, બાકી ના મર્દનું કામ નથી આ બધું.